હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું ફરાળી સાબુદાણાની ખીચડી. તો એના માટે આપણે 1 કપ સાબુદાણા લીધા છે, રાતે આપણે પલાળીને લીધા છે. આપણે એક મોટું બટેટું લીધું છે, એ પણ એકદમ સરસ આ રીતે ઝીણું કાપીને લીધું છે. 2 કપ જેટલા આપણે આ સિંગબિયા છે એને આપણે શેકી છાલ ઉતારીને અધકચરા ખાંડી લીધા છે. થોડી આપણે ધાણા ભાજી જોશે, મીઠું, હળદર, એક આદુનો ટુકડો, 3 આપણે આ તીખી મરચી લીધી છે, અડધું આપણે લીંબુ જોશે, 1 ચમચી ખાંડ જોશે. તો હવે આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. તો આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં બટેટા એડ કરી દઈશું. આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને ચપટી જેટલી આપણે આમાં હળદર એડ કરશું. આપણે આ બટેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને તેલમાં પકાવી લેશું, એકદમ સરસ ઢાંકીને. તો આપણા આ બટેટા એકદમ સરસ પાકી ગયા છે. હવે આપણે એમાં આદુ અને આ મરચી એડ કરી દેશું. એને આપણે 2 મિનિટ સાંતળી લેશું. આમાં આદુ મરચાં થોડા આપણે સંતળાય એટલે આપણે આ સાબુદાણા એડ કરી દેશું. ત્યારબાદ આપણે આ સિંગ બિયા પણ એડ કરી દેશું અને ખાંડ છે આપણે 1 ચમચી, એ પણ એડ કરી દેશું. આપણે મિક્સ કરી લઈએ. તો આપણે મરચાં તીખાશ માટે એડ કર્યા છે. જો આપણે વધારે તીખું ખાવું હોય તો ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરી શકીએ. ને આપણે આ લીંબુનો રસ એડ કરી દઈશું, ત્યાં લીલા ધાણા એડ કરી દઈશું. બધું બરાબર એકદમ સરસ મિક્સ કરી લઈએ.
તો આપણી આ ખીચડી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તો તૈયાર છે મિત્રો આપણી ફરાળી સાબુદાણાની ખીચડી. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.